અમારા પડી ગયું છે એ રળિયામણું લાગે. હા હા હા, અલ્યા શું હે? ઓહો, આ તો બધું બળ્યું પડ્યું છે. ફીસ ને બીસ ને બધું બાળી નાખ્યું છે. કેમ બોલાવું હેમંતભાઈ? આ તો હોભળસી ને મોત થઈ ગયા.
હા હા,
હે અહમદભાઈ, અને ઓય આવજો કે થોડું કોમ છે. આ હતું મોટર દેખ્યું ચમ બંધ થઈ ગઈ સારુંમાં?
એ આવ્યો.
એટલે મારું બધું શીખર શું બળી ગયું?
શું શું મોટરનું શું શું
કેબલ શીખર બળ્યો છે, પંચર પડ્યું છે.
ઉભા રહો, મને જોવા જો ખબર પડે શું શું છે. ઓહો હો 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 હો,
આ બળી ગયો છે, પેલો પેલો કેબલ બે બળી ગયો.
આ તો તમે આ લગ ને બગ ને બધું બાજુ ભરું છે.
હા, અડધું માં જોઈતા રહ્યો ગયો.
આખો દાડો વાંચ્યું છે પણ તે લગ બગ કશું દાજ્યું નતું. આજ તમારો બારો આજ બગડે છે એટલે હવે હું તો કંટાળ.
હેમંતભાઈ તો દોઢા ટાળું બોલતા નથી. હવે શું કરવું પડશે? અરે હવે હું એને હું બોલાઈને ઊંધું કર્યું છે. હવે એને પાસે ફોરિંગ કરો, મને તો આવડતું નહીં, તો ફોરિંગ કરાવીને આવું બોર તો ચાલુ કરો આવું, પછી બીજી વાત.
તમે હવે આજુ બગાડ્યું પૂરું છે બરાબર ગોવિંદભાઈ. હવે અમારે તમારો કરવાનો અમારો કરવાનો, તમે જાર બગાડો તારે અમારે આવવું પડે. જો અમે મારા પાવર હોય છે તારે આ તો બોર ને કે પોણી લીકેજ નહીં થતું, આ બધું શું બોજી બોજી તમે પાવો છો તો તમે
એટલે ના ના ના, તમારું કેવું એમ છે કે અમે આઈસ્ક્રીમ બગાડ્યું છે?
હાસી બગાડી નહીં, પણ તમારે હોર રાખીને બેહવું પડે.
એમ નથી. હવે જે ડીપી આગળ આગળ લાઈટ ખરાબ આવે એમાં અમે શું કરે?
તમે સારું કરી દઈને પણ અમે એમ નથી કહેતા તમારે હોય બેહવું પડે.
પણ તમે અમે તો ગમે તાર કોક બગડે ને તાર ડફોળા હોય, જાર તમને બોલાવે હોય તાર તમે આવી રાડ્યું કરી કરીને આવતા હોય એના કરતા.
કેટલો લોડ છે કેટલા સુખ શાંતિ આવે. તમે તો કાલ તો આ બગડ્યું, કાલ પેલું બગડ્યું ને કેટલું સુખ શાંતિ અમારે આવવાનું.
પણ તમે તો કેટલું દોઢું બોલો છો કે હાસી કરી અમે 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 બાયલું હોય ને અમે એમ નથી કરી આલો ને કે બધું બાજુલું પડ્યું છે હમણાં, કોડીઓ બોડીઓ કોઈ હાથમાં હાથમાં આવે તો.
આ દોઢું તો કરો પ્રોલો દોઢું બોલતા તમે તો અમને સુકમ ફોન કરીને બોલાવો છો, ટવકા પાડીને બોલાવો કરો પણ તો ભાજી ભાજી બસ. એટલે હમણે મુના મેલ્યો હમણે કોડિયો બોડિયો પછી શાનો ભાજી એટલે હમું કરે હું બેઠો ના ના તો હમું કર.
અને પણ શાનું શાનું છોડો તમે? ના, અમને નહીં આવડતું, તમે તમે હારું કરો.
અમે હું તો હાથોડી બધું લાવી, હું તને સોરો દોરો બધું હમું શીખડાવું.
ના,
આખી શીખો તમે લો. એટલે હાથોડી લાવીને બેસવાય.
મારું મારું કોમ તો કાફી છે. જો શીશી ગયો તો આખી જિંદગી અરે પથ્થર ફાટે છે, એના કરતા શાંતિ ભાઈ અમારા આમ કરો તમે કરો કરો પૂરું.
એ ઓમાય ઓમાય ઓમાય, તું આ મેલીને જાય, હમું કરીને જા.
પણ ઈરું મન નહીં આવડતું, તમને મેં કીધું નહીં.
ચમ ચમ ના આવડે તું હમું કરીને જા. તું ઓમાય ચમ ચમ ના આવડે પણ હમું કર તું.
મારે ઈરું મને નહીં આવડતું લ્યા, નથી આવડતું, નહીં કરવું. હા, ના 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 ના, મન નહીં આવડતું, પણ નથી મારે કરવું, અલ્યા નહીં કરવું.
તું હમું કરે ના તો હમું કરે તું. એટલે પણ તું હમું હમું કરે. એટલે એટલે ઓમાય કે હમું કરે તો મને હું તને શીખડાવું.
શું એટલે પણ તમે એમ કરતા પડતા કરો, થોડો મત લ્યા. અલ્યા અલ્યા અલ્યા, એમ મને મને થોડો મત લ્યા, ના
એટલે પણ તું હમું કરીને જા. તું તું હમું કરી ના, તું હમું કરી હમું કરીને એમને એમ ત્યાં જાય, એમને એમ ત્યાં જાય. હમું કર તું.
મત લ્યા, વાગે કું છું એટલે વાગે કું.
અરે હમું કરી લે, હમું કર.
અરે અમારે
મારું બેટું હોય ને મારી બધી આ મગફળી લગાય છે ને હારા પોણી કેમ લેવા હતા? લા આજ તો કુએ જોઉં છું તે થોડુંક કહેતો હેડું. અને પેલા બે મારા બધા લડાતા એવું લાગે હો. રાત્રે થતા ઓલે શું છે હોય ને? એટલે હોય ને શું છે શું છે શું છે? આ ખડીક જોવા દે, ખડીક જોવા દે, સોલ ખડીક દેખવા દે સોલ. બરાબર લડેલા છે. હવે લે જવા જા તો મારી નાખી મારે. લે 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 શું છે? લે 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 રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા દો. એટલે શું હતું શું હતું શું હતું?
એટલે પણ આ બોર બગડ્યો છે ને મારો કે હમું નહીં કરતો કે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, કહો તો નહીં પણ પેલા તમે તડકે હાથ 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 આપનો છે શું તમારે?
એટલે પણ હવે હાસી બળી ગયો એમાં હું શું કહું, બાલ્યું હે?
એટલે પણ તમે સ્વતઃ પડો.
એટલે પણ એટલે પણ એના વારામાં ચમ બગડે છે?
એ ટાટા પડો ટાટા પડો, તમે પેલા હેડજો, તમે પેલા હેડો સોયલે હેડો. એટલે ટાટા પડો, એ ટાટા પડો ટાટા પડો, બેહો બેહો બેહો. એટલે બેહો, એ તમે બેહો બેહો, શાંતિથી બેહો. શું હતું શું હતું શું હતું? હે શું હતું કહો?
હોય બે.
ટાટા પડો ટાટા પડો ટાટા પડો, શું હતું કહો? આ તમે શેના ઝઘડા હાજર્યા છે ખરા તા આપના?
એટલે ઝઘડામાં કોઈ નહીં, અરે મોટર બગાડીને બેઠા એટલે હું આવીને મને બોલાવે, મેં આવીને જોયું બધું બાળી નાખ્યું. મેં આવીને એમ કીધું કે આ એક જ તારા વારામાં જ ચમ બગડે છે અમારા આ વાત કે મને આવડતું નહીં, હમું કરી આલો.
એટલે ઉભા રહો ઉભા રહો.
બોલો બોલો બોલો.
અરે ડાયરેક્ટ કોઈ મોટર મારા મારા હાથમાં છે બગડે?
પણ એ તો તમે એમ જ ભાઈ ખોટું કહો છો, કારણ કે આ તો બોરનું કોમ છે, લાઇટનું કોમ છે, બગડે વળી એ તો ચાના વારામ બગડે એવું થોડુંક જોણી જોઈને બગડે.
વાત હું બધી સમજુ છું, વાત સાચી છે, બગડ્યું છે, પણ એને પણ પાસે બેસીને મને હમું કરવાનું કે આ તો કે મને આવડતું નથી, તમે કરો, પણ મારે કેટલું કરી આલવાનું? બધું હું કરી આલું છે.
પણ અમે થોડું હાજી કરીને બગાડ્યું છે.
તમે હાથી નહીં બગાડી, પણ તમારે શીખવું પડે. હું ક્યાંક ગોમ ગયો કે આગા પાછો ક્ષેત્રમાં તમારા જાતે હમું કરવા ફીસે મારે બોધવાના કાગે
તો તમારે સિગડાવું નહીં, એકલા ને એકલા હમ કરીને એકલા ને એકલા પાવું છે.
કાકે મારે આમાં કાં લંગડીએ મારે સડાવવાનું બધું થોડું મારે કરવાનું હોય. આ તો ભાઈ હમું હોત આવીને બટન દબાવી પડું સાહેબ બગડે તો
એટલે હવે શું કરવું, હમું કરવું કે નહીં કરવું એમ કહેતું ખાલી.
હમું તો કઈ ના કરે, પણ હવે તમને હું શીખડાવું.
ના ના એટલે એ હમું તો કરવું પડે. તમે ચેમ સમજતા નથી? બે જણા શું ગોડા છે છો તમારે? આ તો તમારે ઘરનો એ એમ નથી, તમારે ઘરનો બોર છે એટલે તમને આ બધું હુજે છે.
ના ના, આપણે નથી હમું કરવું.
જેને પાણી પીવાનું નથી એને પૂછ્યાઓ આ કેટલું કોમ ખાટું છે, એટલે ભેગા થઈને હમો કરો. લ્યો હડો હવે, લ્યો હડો, ઊભા તો હડો, લ્યો હડો હવે, હવે ઊભા થો,
હડો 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 હમો હડો હડો, હું પાસે ઘોર તમે હમો કરો, હું શીખડાવું.
લ્યો હડો. તમે ના આવડે તમે શીખડાવો, હડો થોડોક ટેકો કરો.
બારી ખોલો ને તેમથી કોમ કરો, ભેગાનો બોર છે એટલે અમે તો કોઈક દાડો હાજર હો ના હો. અને આ ભાવ તમે આ એમ જબર ખોલ્યું છે ભાઈ, એટલે ભેગાનો બોર છે એટલે કદી રેડી ના હોય રેડી.
હું
એટલે બોલ તમે તોડ્યો ભરો છે પણ સાલ છે, હેડો કોઈ હતો નહીં.
એટલો આવે દીધો.
એટલે શીખો છો એટલે કોઈ હતો નહીં. હેડો હેડો લો તો આ ભેગા મારીને કોમ કર્યું છું, કોમ થઈ ગયું.
આ રેડી છે ને બધાય
હા રેડી રેડી. તમે તો હવે લંગરીઓ સડાવવાનું ચાલુ કરો પછી જુઓ કે આમ ભેગા મળીને કોમ કરો આમ થાય ને ભાગમાં જ પાછો ડખવા હોય.
કર્યું બધું હમું
ના રેડી કરી હડો ભાઈ, હવે ચાલુ કરો હડો.
ના ચમ આવડે?
ના ના તમે જબર શીખ્યા છો. હું તમને લંગરે સડાવતા શીખડાવું ને પછી તમે સડાવો, એક હું સડાઈ આલો તમને. તમે તમે સડાવવાનું હું તમને શીખડે હાલો હડો.
એટલે આટલું તો તમે નહીં કરો.
અમે કરે પણ તમે શીખો ચારે. અમે ટાઈમ કેટલો કરી કરીને તમને આવી છે. લાવો લંગરી વળગાડો ઉપર. લંગરીયું લાવો, આ પડી ભાવ.
છે
હા, અહીંયા અહીંયા વળગાડો.
હાર્યું
પછી હું તમને શીખડાવું કે આ લંગરીઓ વળગાડો. અરે એમ એ ના વળગાડાય, ઓકડો રહ્યો એ વળગાડો.
ક્યાં લ્યા?
હા, એ હવે આ લંગરીઓ છે ને એ એમ સડાવવાનું. આ લંગરીઓ મેં સડાવી છે, હવે તમે સડાવવાનો શીખો તમે હવે. રેડી? હા,
ઓહળો આમ પકડવાનો.
હા, એમ પકડો, સડાવો.
આ મારો ફાટી ગયો છે.
હા, પહેરાઈ પરોઈ ગયું.
રેડી.
રેડી રેડી, ઓટી મારો. હડો હવે તમે ગુણ ભાઈ પેલો ચાલુ કરો બોર મોટો સાત બાત બધા રેડી છે ને?
ચમચમ કરવાનું.
પેલું બટન દબાવો આપણું લીલા કલરનું, લીલા કલરના લીલા કલરનું બટન દબાવો.
લાલ
હા, એ દબાવો.
હાર્યું કે આ આ લાલ
એટલે નેસે વાળું, એટલે નેસે વાળું દબાવો. કોણ તેમ આટલા સમજે છે?
ચમ પોણી આઈ ગયો, આઈ ગયો.
હા હા, હવે બંબો પડ્યો. તારનો મારી વાટ જોઈને બેઠા હતા, બોર ચાલુ નતા કરતા. હું આવ્યા તાર બોર ચાલુ થયો. કુંડી ભરાવે પછી ફુવારા મળ્યો. તમે
એમ મજા કરો.
મજા તમારે કરવાની છે, અમે કેટલું કરી કરીને મજા કરાવો.
હવે હું ઊંઘી તો.